વિશ્વ શાંતિ માટે વિષ્ણુ યાગનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વભરમાં અત્યારે લડાઈ ઝઘડા અશાંતિ અને ડરનો માહોલ છે ત્યારે વૈશ્વિક શાંતિ થાય તેવા શુભ આશયથી શાસ્ત્રોક્ત વિષ્ણુ યાગ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આવનારા બે વર્ષ જ્યોતિષશાસ્ત્ર અનુસાર ખૂબ ખરાબ પરિણામ આપે તેવા છે તેનાથી બચવા સનાતન ધર્મમાં વિષ્ણુ યાગનું અનેરું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે આ કરવાથી સુખ શાંતિ અને સમૃદ્ધિ મળતી હોય છે તેથી યુનિવર્સિટીના પૂર્વ મેનેજમેન્ટના હેડ પ્રોફેસર ઉમેશ ડાંગરવાલા પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત યાગનું આયોજન કરવામાં આવ્યું હતું મનીષ શાસ્ત્રીજી એકવીસ ભૂદેવ સાથે પધાર્યા હતા સાથે જ શાસ્ત્રોક્ત વિધિ મુજબ સંપૂર્ણ સમજાવીને હવન કુંડમાં અગ્નિ પ્રગટાવીને વિશેષ પૂજા સામગ્રી દ્વારા વિશ્વ યાગ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં કોમર્સ ફેકલ્ટીના પૂર્વ પ્રોફેસર અમિત પંડ્યા ડૉક્ટર માનસી કોઠારી દીપ શાહ વૈષ્ણવ અગ્રણી બકુલભાઈ શાહ હિતેશ શાહ સહિત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને યુનિવર્સિટીના અધ્યાપકો તથા પત્રકાર મિત્રો જોડાયા હતા અને શ્રીફળ હોમી અને મંગલ આરતી ઉતારી ભૂદેવના આશીર્વાદ લીધા હતા એમ ઉમેશ ડાંગરવાલાએ જણાવ્યું હતું સમસ્ત સમાજ ભારત દેશ વડોદરા ગુજરાત અને અમારા ડાંગરવાલા પરિવાર ની સુખ સંપતિ અને માનસિક શાંતિ માટે આયોજન કરવામાં આવેલું છે નવનીત ડાંગરવાલા અને તારાબેન ડાંગરવાલાની ત્રીજી પેઢી દ્વારા જેમાં મારા સૌથી મોટા કઝિન બકુલભાઈ બીજા કઝિન હિતેશભાઈ અને હું અમે ઉમેશ ત્રણ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આમાં ટોટલ અગિયાર બ્રાહ્મણો હતા અને સવારે નવ વાગ્યાથી રાતના અત્યારે સાંજના સાડા સાત સુધી આ યજ્ઞ ચાલ્યો છે એમાં સતત જે ભુદેવ છે અમારા મનીષભાઈ એમણે પૂજાનું આયોજન કર્યું છે અને આના વિશે વધારે વિશેષ તો વલ્લભની પરમ કૃપા અને જ્યારે વલ્લભ બાળક હોય અને આજે હૃદયમાં એમના પુત્રો થકી હૃદયની અંદર જે પ્રસંગ કે મારે હૃદયથી ભગવાન વિષ્ણુ ભગવાનનો યાગ કરવો છે વિષ્ણુ યાગ કરવો છે તો સમસ્ત પરિવાર યજ્ઞનું આયોજન કર્યું સલાહ સૂચન દ્વારા દરેક સાથે મળી અને મને આચાર્ય પદે એમને મને માન આપી અને આચાર્ય પદે મને આ વિષ્ણુ યાગનું પદ આપ્યું એ બદલ આ પરિવારનો ખૂબ હું ધન્યવાદ માનું છું વિષ્ણુ પરમાત્મા શાસ્ત્રમાં કહું છે કૃષ્ણમ વંદે જગતગુરુ અંતે જીવનની અંદર વિશ્વની અંદર જીવ માત્રથી જે કંઈ યોનીઓ છે એ અંતે ભગવાન પરમાત્મા નારાયણના ચરણમાં જતું છે વિષ્ણુ યાગ એટલે ભગવાન પુરુષ દ્વારા પુરુષ સુપ્તનો મતલબ થાય છે ભગવાનનું શરીર અને એ શરીર દ્વારા એ પુરુષ સુપ્તના આવર્તન સહિત અને સાક્ષાત મહાલક્ષ્મી શ્રી સુપ્તાના આવર્તન સહિત અભિષેકાત્મક હોમાત્મક યજ્ઞ યાગાદી કરી અને એમના ચરણોમાં સમર્પિત કરવામાં આવે છે ભગવાન નારાયણની પરમ કૃપા દ્વારા દરેક યજ્ઞ બતાવ્યા છે રામ યજ્ઞ બતાવ્યા છે વિષ્ણુ યજ્ઞ બતાવે છે રુદ્ર યજ્ઞ બતાવે છે પણ વિષ્ણુ યાજ્ઞ કરવાથી જીવનની અંદર ભગવાન પરમાત્મા નારાયણે આપણને જે પળ માટે અહીંયા મોકલ્યા છે એ પળ માટે ભગવાન પરમાત્માને આહુતિ આપી દરેક દેવોને આહુતિ આપી આપણું આપણા જીવનનું સનાતન ધર્મનું દરેકનું કલ્યાણ થાય અને યજ્ઞ કોઈ એકના માટે હોતો નથી યજ્ઞ વિશ્વના કલ્યાણ માટે હોય છે જ્યાં જ્યાં યજ્ઞ થતા હોય ત્યાંથી દિશાઓ શુદ્ધ થતી હોય છે આપણા આ ઋષિ મુનિઓ પહેલાથી આ યજ્ઞનું પ્રાધાન્ય રાખ્યું છું યજ્ઞની અંદર દરેક જણ પોષાય છે અને જ્યારે યજ્ઞમાં દરેક પોષાતા હોય ત્યારે દરેકનું કલ્યાણ થતું હોય છે અને એ શ્રેદાન યજમાનના પરિવાર પર જાય છે જેથી ભગવાન પરમાત્મા દરેકનું કલ્યાણ કરે દરેકને ભગવાન આવી પ્રેરણા આપે અને યજ્ઞ થતા રહે અને આવી હૃદય પૂર્વક શુભકામના સનાતન ધર્મ કી છે ભારત માતા કી છે ઓમ નમો ભગવતે વાસુદેવ આપનું નામ શ્રી મનીષભાઈ પ્રેમશંકર પંડ્યા મનીષભાઈ આચાર્ય વડોદરા